રાજનીતિ કરવા માટે તમે નથી, રાજનીતિ કરવા માટે અમે છીએ. વાત ન કરતા, સાંભળજો. તમે એમ કહો છો કે સીટો લાવવા માટે, એટલે સીટો લાવવા માટે અમારી પાસે ઘણા બધા આઈડિયા છે, અમે અપનાવીશું. સાંભળો રાજનભાઈ, રાજનભાઈ, તમારું કામ રાજનીતિ કરવાનું નથી. રાજનીતિ કરવી હોય તો ખેસ પહેરીને આવી જાઓ, રાજનીતિ કરીએ.
સુરતના પાલ ગૌરવ પથ રોડ ઉપર આવેલા કોરલ પેલેસ બિલ્ડિંગ ગઈકાલે DGVCLના કર્મચારીઓએ ઘૂસીને મીટર બોક્સના તાળા તોડી દીધા હતા અને જબરજસ્તી સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી કરી હતી, જેને અનુસંધાને આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ સ્થળની મુલાકાત લેવામાં આવી હતી. ત્યાંના સ્થાનિક આગેવાનોને મળીને પરિસ્થિતિની જાણકારી મેળવી હતી, યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી. તો આમ આદમી પાર્ટી દ્વારા હરસંભવ મદદની બાંહેધરી પણ આપવામાં આવી. ત્યાં સ્થળ ઉપર જે કર્મચારીઓએ દાદાગીરીપૂર્વક સ્માર્ટ મીટર લગાડવાની ચેષ્ટા કરી હતી તેની સાથે ટેલિફોનિક વાત પણ કરવામાં આવી હતી. તેમજ રાજન મોદી દ્વારા ઉદ્ધતાઈભર્યો જવાબ આપવામાં આવ્યો હતો. રાજન મોદીને સ્થળ ઉપર બોલાવીને રહીશોની સમસ્યાને સમાધાન માટે બોલાવવામાં આવ્યા હતા, જ્યારે રાજન મોદીએ ઉદ્ધતાઈ અને ઉડાઉ જવાબ આપ્યો હતો અને DGVCL કચેરી પર આવીને વાત કરવાનું જણાવ્યું હતું. તો આ વાતચીત દરમિયાન આપના નેતા ધર્મેશ ભંડેરીએ એક અધિકારીને કડક શબ્દોમાં જણાવ્યું હતું, તમે એક અધિકારી છો અને તમે જનતાની સેવા કરવા માટે બંધાયેલા છો, રાજનીતિ કરવા માટે નહીં. અમે જનતાની સેવા કરવા માટે રાજનીતિમાં છીએ અને હાલ જે પણ કરી રહ્યા છીએ તે સીટો લાવવા માટે નથી કરી રહ્યા, કારણ કે સીટો લાવવા માટે અમારી પાસે ઘણા કામો છે. અને જો તમે એક અધિકારી તરીકે રહીને રાજનીતિ કરવા માંગતા હોય તો હકીકતમાં તમે કોઈ પાર્ટીનો ખેસ પહેરીને રાજનીતિ કરવા આવી જાઓ. અધિકારી સાથે વાતચીતમાં આગળ આપના નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે સિસ્ટમનો લાભ લઈને જો કોઈ પણ વ્યક્તિ જનતાને દબાવવાના પ્રયાસ કરશે તો અમે તેની વિરુદ્ધ લડીશું. તો આ સોસાયટીના ફ્લેટના લોકો માટે અમે અવાજ ઉઠાવી રહ્યા છીએ. અમારા માટે જરૂરી નથી કે અમે આ સોસાયટીના રહીશો હોવા જોઈએ. કાંઈ ખોટું થતું હશે તો અમે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી લોકો માટે અવાજ ઉઠાવીશું. ત્યારબાદ આપ નેતા ધર્મેશ ભંડેરીએ અધિકારીને સવાલ કરતા પૂછ્યું હતું કે શું સરકારે એવું કોઈ સર્ક્યુલર જાહેર કર્યું કે ફરજિયાત પણ સ્માર્ટ મીટર ઘરે ઘરે લગાડવા પડશે? તમે એક અધિકારી થઈને કોઈ પણ પ્રોપર્ટીના તાળા તોડીને કઈ રીતે સ્માર્ટ મીટર લગાવી શકો? ત્યારબાદ એ અધિકારીએ ફોન કાપી નાખ્યો હતો. જેથી આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી, Surat લોકસભા ઇન્ચાર્જ rajnikant vaghani, Surat મનપા વિપક્ષના નેતા પાયલ સાકરિયા, કોર્પોરેટર દીપ્તિબેન સાકરિયા, મહામંત્રી તુલસી લાલૈયા, પ્રદેશ પ્રવક્તા ચિત્રેશ અનાજવાલા સહિત આગેવાનો DGVCL કચેરી ખાતે પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી, પણ ત્યાં કોઈ જવાબ આપ્યો ન હતો. અને આમ આદમી પાર્ટીની માંગ છે કે વગર પરવાનગીએ સ્માર્ટ મીટર લગાવવાની કુચેષ્ટા કરનાર અધિકારીઓને મળ્યું છે અને આ કયો નિયમ છે કે ઓર્ડરના આધીન થઈને લોકોને હેરાન થાય, તે મુજબ કાર્યવાહી કરી તે જણાવે. જો કોઈ વિદ્યુત કચેરી ઉપર કોઈ પણ જવાબદાર અધિકારી મળ્યો ન હતો, તે અધિકારી જ હાજર હતા એ આમ આદમી પાર્ટીના પ્રશ્નોનો સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. સ્માર્ટ મીટરથી લોકોને તકલીફ પડતા હવે ઉગ્ર કાર્યક્રમની આગળની રણનીતિ આમ આદમી પાર્ટી ટૂંક સમયમાં નક્કી કરશે.